ઇતિહાસવાળાને કોઈને પૂછવું તમારે, આખા ભારતમાં મૂળ નિવાસી કોણ? કોળી લોકો. પછી તો શું થયું? કારણ કે જાજી વસ્તી હોય, હે, મને ઘણા પૂછે મને કે આ બધા એક થઈ જાય તો, હું એક થઈ જાય તો આ ખર્ચા ક્યાંથી કાઢવા અમારે? હવે માની લ્યો આખા એક થાય ને તો ખર્ચા ક્યાંથી કાઢવા? જેમ પરિવાર મોટો થાય, હું સમજાવું એને, જેમ પરિવાર મોટા થાય તો બાપા શું કહે, તારા માટેનો ઓલો રૂમ તારો, ઓલું ખેતર તારું. એમ કોળી સમાજ પછી એમાંથી આ ભાઈ દિવેચા દીવના એમાંથી પડે ને પછી હવે એ એટલો પોતાનું કર્યા કે આખો ભેગો કરો તો કોઈ કાર્યક્રમ જ ન થાય. કેદી ક્યારે કરી રહ્યા એની વ્યવસ્થા હું એક તો પાછા પછાત આપણે, હે, આર્થિક અને સામાજિક રીતે, એટલે આ જુદા જુદા પાર્ટ પાડી નાખ્યા. બાપ કેમ દીકરાને નોખા કરી દે, આ તારે હવે કરવાનું, તારે કરવાનું, ઘટે તો આવજે, બાકી અહીં આવવાનું નથી.